કલરના આવે ભાઈ. તો આ તો મિત્રો અત્યારે ધોમા ખાલી કરે બોટ. આ બાજુ મિત્રો તમને બ્રાઉન ઝીંગા બતાડું જોવાડી. આ છે મિત્રો ઝીંગા, જો આ છે મિત્રો જેમ્બો, અને જેમ્બો કહેવામાં આવે. આ મિત્રો આને પાપલેટ કહેવામાં આવે. જો તો છે મિત્રો બિસ્કિટ અને વરાળું કહેવામાં આવે અને બિસ્કિટ પણ કહેવામાં આવે. તો આવી રીતનું કંઈક હોય. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. તો તમારો ભાઈ ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. RK ફિશિંગ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. તો અત્યારે અહીંયા બોટ ખાલી થાય છે, તમને દેખાડું એનો યુ. તો જો મિત્રો તમને માછલા દેખાડું, અત્યારે બોટ ખાલી થાય છે. આ છે મિત્રો બગા, જો આને કહેવાય બગા કહેવામાં આવે. તેને કોલ્ડ રૂમ માલી ખાલી કરે છે બોટું માલી. આવી રીતના આવે સિલ્વર કલરના. તો અહીંયા જો મિત્રો તમને દેખાડું બગા અત્યારે. જો મિત્રો બોટ કેવી રીતે ખાલી કરે, થોડુંક નજારો તમને એનો પણ દેખાડું. તો જો આ છે મિત્રો બોટ ખાલી કરે અત્યારે. આ છે મિત્રો ખાડો, જો જનાવર છે દરિયાના અને વામ ને બધું એવું બધા છે. છે મિત્રો બિસ્કિટ અને વરાળું કહેવામાં આવે અને બિસ્કિટ પણ કહેવામાં આવે. તો આવી રીતનું કંઈક હોય. મિત્રો આ છે ને કંઈક અલગ પ્રકારનું માછલું છે, જો આવી રીતનું છે કે. તો મિત્રો કોમેન્ટમાંનું નામ કહી દે જરાક તમને આવડતું હોય તો. તો મિત્રો વામ તો જો દરિયાની જનાવર મોટા મોટા છે. જો આ છે મિત્રો જીભ ને ધોમા ને તો બધા છે. પાપલેટ છે મિત્રો, આને પાપલેટ કહેવામાં આવે છે. તો મિત્રો તમને બ્રાઉન ઝીંગા બતાડું જોવાડી. આ છે મિત્રો ઝીંગા, જો આ છે મિત્રો જેમ્બો, અને જેમ્બો કહેવામાં આવે. આ છે મિત્રો મીડિયમ. તો બ્રાઉન્સની બોટ ખાલી થાય છે અત્યારે. આ છે મિત્રો ટાઈગર, જો ટાઈગર કંઈક આવી રીતનો આવે. ને આમાં અમુક અમુક મિત્રો માછલા છે, તમને દેખાડું. જો પ્રાઉન્સ કહેવામાં આવે લોકો. તો જો મિત્રો બોટ અત્યારે ખાલી થાય છે અહીંયા. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ માછલા પણ દેખાડીશ બધું. તો મિત્રો મોટા ભાઈ અત્યારે બોટું ખાલી કરીશ. અત્યારે છે ને મિત્રો બધા મોટા મોટા ઝીંગા છે, જો ફ્લાવર ને બ્લાવર ને અલગ અલગ ઝીંગા છે.
અને મિત્રો ટાઈની કહેવામાં આવે છે. આ નાની નાની આવે, ટાઈની કહેવામાં આવે છે. એ મિત્રો ખાડો કહેવામાં આવે છે. આવી રીતનો કંઈક આવે ખાડો. તો એ લોકો અત્યારે ખાલી કરે છે બોટ. જો તમને દેખાડો. તો મિત્રો અત્યારે ધોમા ખાલી કરે છે બોટ. આ બાજુ એક મશીન ચાલુ છે તો ભાઈ અવાજ નથી આવતો ભાઈ. તમે દેખાડો મિત્રો ધોમા કેવા હોય ધોમા. તો મિત્રો આને છે ને ધોમા કહેવામાં આવે છે. આવી રીતના આવે કાંઈક ધોમા, સિલ્વર બોટ જેવા, તો ગોલ્ડન કલરના આવે ભાઈ. તો આ ધોમાની બોટ અત્યારે ખાલી થાય છે મિત્રો. આપણે જે જટ્ટી ઉપર જવું. તો મિત્રો અત્યારે બોટ તો ઘણી બધાને આવી ગઈ. તો કંઈક આવી રીતનું છે બધું મિત્રો. છે મિત્રો અત્યારે સુંદર સેતુના સામે તમને વ્યૂ દેખાડું જરાક જો. તો આ છે મિત્રો સુંદરસન સેતુ બ્રિજ છે બેટ દ્વારકાનું. અને અત્યારે બોટું છે ને મિત્રો ઓછી આવેલી છે, આમ તો જાજી બધાના જ બોટું આવીશ. તો જો મિત્રો આવી રીતની કંઈક જટી છે અહીંયા. તો મિત્રો વિડીયોમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા જજો. અને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય, ટાટા.